મોરબીના વાવડી ગામ પાસે આવેલ સોસાયટી પાસેથી બે શંકાસ્પદ કાર અટકાવી તલાશી લેવામાં આવતા 65 બોટલ દારૂ સાથે ત્રણ પકડાયા, બેના નામ ખુલતા એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ શરૂ. હાલ મોરબી જિલ્લામાં અનેક પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓએ વેગ પકડ્યો છે, જેમાં દારૂ, જુગાર તેમજ પેટ્રોલ ડીઝલની ચોરી અને ગેસ કટિંગ કરીને ગેસ ચોરી તથા ગેરકાયદેસર ટોલનાકા ધમધમવાથી માંડીને નાની મોટી અનેક પ્રકારની બદીઓ ફૂલી ફાલી છે, ત્યારે તંત્ર દ્વારા અસરકારક કામગીરી થાય તે જરૂરી બન્યું છે. દરમિયાનમાં મોરબીના વાવડી રોડ ઉપર આવેલ સુમતીનાથ સોસાયટી પાસે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી અને છેક રાજકોટથી દારૂ આપવા માટે બે ગાડી લઈને આવેલા ત્રણ શખ્સો પકડાઈ ગયા હતા અને બેના નામ ખુલતા હાલ પાંચેય સામે ગુનો નોંધીને બેને પકડવા પોલીસ દ્વારા તજવીજ શરૂ કરવામાં આવી છે. મોરબીની અંદર આસપાસના અનેક વિસ્તારોમાં, જેમાં માળિયા પંથકમાંથી, જામનગર પંથકમાંથી, રાજકોટ અને સુરેન્દ્રનગર પંથકમાંથી તથા ચોટીલા તરફથી પણ દારૂનો જથ્થો ઠાલવવામાં આવે છે તેની વાસ્તવિકતા છે અને આ બાબત વધુ એક વખત પુરવાર થઈ છે. આ બાબતે આજે સવારે 11 વાગે Morbi city A division police સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે A division police staff watch તપાસમાં હતો, ત્યારે આજે તારીખ 8ના વહેલી સવારે 2:45 વાગ્યાના અરસામાં મોરબીના વાવડી રોડ ઉપર વાવડી ગામની નજીક આવેલી સુમતીનાથ સોસાયટીના જૈન મંદિર પાસે શંકાસ્પદ હાલતમાં સ્વિફ્ટ કાર નંબર GJ 3 MK 86 તથા ઇકો કાર નંબર GJ 3 MR 2125 નજરે પડી હતી. જેથી પોલીસ સ્ટાફે ત્યાં પહોંચી કારમાં સર્ચ કરતા કારમાંથી જુદી જુદી બે બનાવટની કુલ મળીને 65 બોટલ દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો અને જેની કિંમત રૂપિયા 26,120નો દારૂનો જથ્થો તથા રૂપિયા 1 લાખની કિંમતની ઇકો કાર અને રૂપિયા 2 લાખની કિંમતની સ્વિફ્ટ કાર, આમ કુલ મળીને 3,26,120ના મુદ્દામાલ સાથે પોલીસે સ્થળ ઉપરથી ધર્મેશ મનસુખભાઈ મહેતા, બ્રાહ્મણ, 28, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે રાજકોટ, સોલવન્ટ કોઠારિયા, બાપા સીતારામ સોસાયટી, શેરી નંબર 3, જીતભાઈ રોહિતભાઈ અગ્રાવત બાવાજી, ઉંમર 22, ધંધો ડ્રાઇવિંગ, રહે રાજકોટ, કોઠારિયા ચોકડી પાસે બ્રાહ્મણ કોલોની નજીક રાધેશ્યામ સોસાયટી, શેરી નંબર 3 અને પાર્થ અશોક પરમાર લુહાર, ઉંમર 25, ધંધો ફોટો ફ્રેમ, રહે રાજકોટ, કોઠારિયા ચોકડી પાસે બ્રાહ્મણ હોલ નજીક રાધેશ્યામ સોસાયટીવાળાઓને સ્થળ ઉપરથી પકડી પાડ્યા હતા. જ્યારે તે દરમિયાન એક શખ્સ નાસી ગયો હોય અને પકડાયેલા ઈસમો દ્વારા મળતી માહિતી પ્રમાણે લાલાભાઈ રહે વિછિયા, જિલ્લો રાજકોટવાળો હોવાનું સામે આવ્યું હતું. તેમજ મોરબી ખાતે માલ મંગાવનાર તરીકે કિશન ઉર્ફે કાનો પટડિયા રહે મોરબીવાળાનું નામ ખુલ્યું હોય હાલ પાંચેયની સામે એ ડિવિઝન પોલીસ મથક ખાતે ગુનો નોંધાયો છે અને ભાગી છૂટેલા વિછિયાના લાલાભાઈ તથા મોરબીના કિશન પાટડિયાને પકડવા માટે હવે એ ડિવિઝન પોલીસ દ્વારા આગળની તજવીજ શરૂ કરાઈ છે.